પણ વિચાર સારા હોય તો વખત સારો ના હોય, સમય સારો ના હોય. પણ જો સમય સારો હોય ત્યારે વિચાર સારા ના હોય. ના હોય ત્યારે એમ થાય કે મંદિર બનાવવું છે, મંદિરમાં દાન પુણ્ય કરવું છે, ખૂબ સારા વિચારો આવે. કથામાં આટલા આપવા છે, એ રહોડું ચાલે, રહોડામાં કંઈ દાન પુણ્ય કરવું છે, ખૂબ વિચાર આવે સારા. પણ ત્યારે કંઈ આપવા હોય નહીં. અને આપવા માટે હોય ત્યારે વિચાર સારા ના આવે. ત્યારે એમ થાય કે હોટલમાં જવું છે, ફરવા જવું છે, પિક્ચર જોવા જવું છે, થિયેટરમાં જવું છે. એટલે પાપ અને પુણ્યના જો દ્વારો હોય તો ભગવાન સુખદેવજી પરીક્ષિતને કહે, એ જ કથા કપિલ ભગવાન મા દેવહૂતિને કહે છે કે માં, પાપ અને પુણ્યના દ્વારો હોય તો એ આંખને કાન છે. આંખથી જેવું જુઓ એવા વિચાર પ્રાપ્ત થાય. સારું જુઓ તો સારા વિચાર આવે, ખરાબ જુઓ તો ખરાબ વિચાર આવે. અને જેવો વિચાર આવે એવો માણસને કામ કરવાની ઈચ્છા થાય. પછી કાન, કાનથી પણ તમે જેવું સાંભળો એવા વિચારો આવે ને. જેવું સાંભળો એવી સારી વાતો સાંભળો તો સારા વિચાર આવે, અને ખરાબ વાતો સાંભળો તો ખરાબ વિચાર આવે. બસ જેવા વિચાર આવે એવી કામ કરવાની ઈચ્છા થાય. એટલે બ્રાહ્મણો જો પૂજા કરાવવા બેસે ને યજ્ઞની અંદર, હવનમાં, કથામાં, તો આંખેને કાને આમ પાણી લગાવે. નેતરે કરણે ઉદસો સ્પર્શ, કે ભગવાન જ્યાં સુધી પૂજા ચાલશે ત્યાં સુધી મારી આંખો હું તને અર્પણ કરીશ, બસ તારા દર્શન કરીશ, બીજું કંઈ હું જોઈશ નહીં. અને કાનથી તો કે મારા જે કથા સંભળાવે છે ને એ જ હું સાંભળીશ, બીજું કંઈ ધ્યાન નહીં આપું. બીજું આયાવાળા આવશે ને જયાવાળા જશે ને કામ કર્યાવાળા કાશે, પણ બસ મારા કાન હું અહીંયા રાખીશ. એટલે હેમાં એ વખતે ગર્ભમાં સ્તુતિની કરેલું બધું યાદ કરવું જોઈએ અને ભગવાનને યાદ કરવું જોઈએ. રામના વિદાદ વિસારીએ, રામને વિસારવા ના જોઈએ. એમ કરીને માને એને સાંખ્ય યોગનું જ્ઞાન બિંદુ સરોવરમાં, એટલે આપણું આ સિદ્ધપુર, એ સિદ્ધપુરમાં ભગવાન કપિલે માને જ્ઞાન આપ્યું છે. અને ત્યાર પછી માનો દેહ વિલીન થયો છે, ભગવાનના ધામમાં ગયા છે. એટલે ભગવાન કપિલે એક આંખમાંથી એક બિંદુ પડ્યું, બિંદુ, અને એ બિંદુમાંથી એક આખું સરોવર બન્યું, જેનું નામ પડ્યું બિંદુ સરોવર. કયું સરોવર? બિંદુ સરોવર. આપણા ચાર સરોવર છે.
કૈલાસ માનસરોવર, પંપા સરોવર, બિંદુ સરોવર અને આપણું આ નારાયણ સરોવર. આપણે કેટલા ભાગશાળી ગુજરાતી, આપણા બે આયા, બિંદુ સરોવર અને નારાયણ સરોવર. એ આંખનું એક બિંદુ પડ્યું અને બિંદુમાંથી એ સરોવર બન્યું, એનું નામ બિંદુ સરોવર. અને એ બિંદુ સરોવરમાં મા દેવહૂતિનો એ તર્પણ વિધિ કરી, શ્રાદ્ધ વિધિ કરી. કપિલ ભગવાને ત્યાં પિંડદાન કર્યા. એટલે જો સિદ્ધપુરને શું કહેવાય છે? માતૃગયા કહેવામાં આવે છે. માતૃગયા. માનું શ્રાદ્ધ કરવું હોય ને તો સિદ્ધપુર જવું જોઈએ એમ કહે છે શાસ્ત્ર. પાટણની બાજુમાં જોયું હોય તો સિદ્ધપુર આવેલું છે, ખબર છે ને? સુખદેવજી પરીક્ષિતને કહે છે, યત્ર નારી પૂજ્યન્તે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર રમન્તે દેવતા, યત્ર નાર્યસ્તુ ન પૂજ્યન્તે સર્વતત્ર ફલાપ્રદઃ. સુખદેવજી કહે છે કે હે પરીક્ષિત, જે જગ્યાએ નારીઓની પૂજા થાય છે, નારીઓને સન્માન મળે છે, નારી એટલે સ્ત્રી, જે જગ્યાએ સ્ત્રીઓનું સન્માન થાય, એની પૂજા થાય, ત્યાં રમવા માટે દેવતા આવે છે. યત્ર પૂજ્યન્તે નારી તત્ર રમંતે દેવતા, ત્યાં દેવતાઓ રમવા આવે છે. ક્યાં? તો કે નારીનું સન્માન થાય, સ્ત્રીનું સન્માન થાય. કારણ કે સ્ત્રીની અલગ અલગ કેટલી બધી વેશ ભજવવાનો છે. એક સ્ત્રી કોઈની મા પણ છે, એ સ્ત્રી કોઈની સાસુ પણ છે, એ સ્ત્રી કોઈની વહુ પણ છે, એ સ્ત્રી કોઈની પત્ની પણ છે, એ સ્ત્રી કોઈની માસી પણ છે, મામી પણ છે, ફઈ પણ છે, અનેક રોલો. નાની હોય ત્યારે માતા પિતાની આજ્ઞાનું પાલન કરવાનું, લગ્ન થાય પછી પતિનું, અને પછી થોડીક મોટી થાય એટલે સાસુને સસરાનું. એ કહે એટલે ભગવાન કહે છે કે જ્યાં નારીઓની પૂજા થાય છે, સ્ત્રીઓનું સન્માન મળે છે, ત્યાં રમવા માટે દેવતાઓ આવે છે. તત્રસ્તે નાર્યો ન પૂજ્યન્તે સર્વત્ર ફલદા ક્રિયા. જે જગ્યાએ નારીઓની પૂજા ના થાય, સ્ત્રીને માન સન્માન ના મળે, ત્યાં ભગવાન કહે છે હું ક્યારે આવતો નથી, એ ઘરની સામે હું જોતો નથી. કે બોલો, અને ભગવાન ના આવે તો બધું નકામું ને, તો પછી શું આવે? કજિયો, કંકાસ, માથાકૂટ, ઝઘડા બધું આવે. કેમ? તો કે ભગવાન ના આવે એટલે. ભગવાન કપિલ ત્યાંથી નીકળી ગયા, ગંગા સાગર જઈને તપ કરવા લાગ્યા છે. સારે તીર્થ બાર બાર, ગંગા સાગર એક બાર. બંગાળમાં આવ્યું, ખબર છે ને? પણ અમે ગયા જેવું એક જ વાર છે, બીજી વાર ગયા જેવું નથી ત્યાં. અત્યારે જોવા જાઓ તો અમે ગયા હતા એટલે ખબર છે, એકવાર જ્યાં જેવું જ છે. ચારી કોર માછલી ને આ તેન.
સારે તીર્થ બાર બાર, પણ ગંગા સાગર એક બાર એ કે. હા, અને કોઈની વખાણની વાત નથી, પણ જો આપણા મિતાબેન કેટલું ટૂર એન્ડ ટ્રાવેલ્સનું ગયા, એક એક તીર્થ બધાને ફેરવે છે. એક એક તીર્થોમાં હરિદ્વાર હોય, ઋષિકેશ હોય, બદ્રિક આશ્રમ હોય, જ્યોતિર્લિંગ હોય, જગન્નાથપુરી હોય, રામેશ્વર હોય, બધા.